કચ્છ જિલ્લા પંચાયતમાં વિનામૂલ્યે સ્વાસ્થ્યવર્ધક અમૃત પે ઉકાળાનું વિતરણ કરાયું. કચ્છ જિલ્લા પંચાયત ખાતે નિયામક શ્રી આયુષ કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા વહીવટી તંત્ર કચ્છના માર્ગદર્શન હેઠળ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત કચ્છ અને સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે સ્વાસ્થ્યવર્ધક અમૃત પે ઉકાળા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. શિયાળાની ઋતુમાં દર વર્ષે એક વખત ઉકાળા વિતરણનું આયોજન કચ્છ જિલ્લા પંચાયત મધ્યે કરવામાં આવે છે. જનરલી લોકોને શિયાળાની ઋતુમાં નાની મોટી તકલીફો જેમ કે શરીરમાં દુખાવો, કમરમાં દુખાવો વગેરે જેવી તકલીફો ઊભી થતી હોય છે, ત્યારે ગાંધીનગર આરોગ્ય મંત્રાલયની ગાઈડલાઈન મુજબ ઉકાળાનું વિતરણ કરવામાં આવે છે. લોકો કચ્છ જિલ્લા પંચાયતની મુલાકાતે આવે તેમજ કચ્છના અલગ અલગ જગ્યાએ લોકો માટે વિનામૂલ્યે આ ઉકાળાનું વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. આ ઉકાળાનું વિતરણ એક મહિના સુધી ચાલુ રાખવામાં આવશે તેવું જણાવતા ડોક્ટર પવન મકરાણી વિગતો આપી હતી.
વૈદ બરખા પ્રેમચંદ પટેલ, વૈદ પંચકર્મ, સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજ. આજે નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર દ્વારા નિર્દેશિત અને સાથે જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા અને સરકારી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આયુર્વેદિક સ્વાસ્થ્યવર્ધક અમૃતપેય ઉકાળાનો આજે વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અને અમારા જે અમૃતપેય ઉકાળા છે એમાં દશમૂળની સાથે ગુડુચિયાદિ ક્વાથ એવા અલગ અલગ ઔષધિ તત્વો અમે નાખીએ છીએ કે જેથી કરીને અત્યારે સિઝનમાં જે સામાન્ય શરદી, ખાંસી, તાવ, કળતર રહેતું હોય અને ડાયાબિટીસ કન્ટિન્યુઅસ ચાલે છે, તો કોઈ પણ વ્યક્તિઓ આ ઉકાળા લઈ શકે એવો ઉકાળો આજે તૈયાર કરવામાં આવ્યો છે કે જેથી કરીને જનરલ પબ્લિક પણ સ્વસ્થ અને તંદુરસ્ત નિરોગી જીવન જીવી શકે. ઉકાળો જે છે એ આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, એટલે કોઈ પણ રોગ હોય એને વધતો પહેલાં જ આપણે ડામી દઈએ તો શરદી ખાંસીને લઈને જે બીજા આપણને તકલીફો ઊભી થાય એ નથી થતી. ડાયાબિટીસ અત્યારે ઘણું વધી રહ્યું છે, કોમન થઈ ગયું છે, તો અમુક પ્રકારના ગિલોય અને બીજી કેટલીક ઔષધિઓ અમારી જે નાખવામાં આવી છે તો એને લઈને જે ડાયાબિટીસ છે એ પણ કંટ્રોલ રહે છે, પાચન તંત્ર આપણું સુધરે છે. તો ઘણા બધા એવા દર્દીઓ છે કે જે ડાયાબિટીસને લઈને કોમન બોડી એ લોકોના શરીરના દુખાવા કળતર રહેતા હોય તો ઉકાળાને લઈને કળતર નથી થતા અને સાથે એનું ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહે છે. એની સાથે કેટલુંક ડાયટ અમે સમજાવીએ છીએ, એ ડાયટને એમણે ફોલો કરવું પડે છે અને કેટલીક આયુર્વેદિક ઔષધિઓ સાથે લેવી પડે છે. ફાસ્ટ ફૂડ અત્યારે એ રીતના વધી રહ્યું છે, એને લઈને ઘણા બધા રોગો અત્યારે જોવા જઈએ તો કોલેસ્ટ્રોલ, હાઇપરટેન્શન કોમન થઈ ગયા છે, ઓબેસિટી ને એકદમ જાડાપણું એ લોકોમાં વધી ગયું છે. અને એટલા માટે મારી તો એ સલાહ છે કે આપણે શુદ્ધ અને સાત્મ્ય ખોરાક લઈએ અને સ્વસ્થ તંદુરસ્ત જીવન જીવીએ વધારે સારું છે, કારણ કે ફાસ્ટ ફૂડ ફાસ્ટ ડેથ.
તો આપણે આપણા ઘરનું જે મમ્મી બનાવે છે ખાવાનું, એ લોકો ખાવાનું ખાય, શુદ્ધ અને સાત્વિક ભોજન, તો આપણે સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવી શકીએ.
મારું નામ ડૉક્ટર પવન મકરાણી છે. હું ઇન્ચાર્જ જિલ્લા આયુર્વેદ અધિકારી છું જિલ્લા પંચાયતમાં. મારી સાથે ડૉક્ટર બરથાબેન પટેલ છે, એ વૈદ પંચકર્મ વર્ગ એક, સરકારી આયુર્વેદ હોસ્પિટલ, સરપટ ગેટ, ભુજના અધિકારી છે. આપણે જનરલી છે ને દર વર્ષે જિલ્લા પંચાયતમાં શિયાળાની ઋતુમાં એક વખત ઉકાળા વિતરણનું આયોજન કરીએ છીએ હોસ્પિટલના સહકારથી. ખાસ એટલા માટે કે જે અત્યારે ઠંડીની ઋતુ છે અને આપને બધાને ખ્યાલ હશે કે ઠંડીની ઋતુમાં નાના મોટા સૌને થોડી થોડી તકલીફો હોય જ છે. પગમાં દુખાવો થતો હોય, માથામાં દુખાવો થતો હોય, પાંસળીમાં દુખાવો થતો હોય, કમરનો દુખાવો થતો હોય. તો એક જનરલ આપણે જે આયુષ મંત્રાલયની ને ડાયરેક્ટર ઓફિસ આયુષ ગાંધીનગરની ગાઈડલાઈન મુજબ જે ઉકાળા છે એ આપણે ઉકાળા અહીંયા રાખ્યા છે. જે જિલ્લા પંચાયતના મુલાકાતીઓ છે, જિલ્લા પંચાયતનો સ્ટાફ છે, બધા માટે ફ્રીમાં વિનામૂલ્યે છે ને આપણે એક મહિના સુધી એટલે મકર સંક્રાંતિ સુધી આપણે ઉકાળાનું વિતરણ ચાલુ રાખશું. ઉકાળા જનરલી એવું છે કે જે અમુક દાખલા તરીકે દસમું જેવા ઉકાળા છે એ બધા લગભગ બધા લઈ શકે છે. સાવ નાના બાળકો એટલા માટે ન લઈ શકે કે થોડું ટેસ્ટ બીટર હોય, કડવું હોય એટલે ઉલટી થઈ જાય. અને જે પ્રેગ્નન્ટ લેડીઝ હોય એને અમે સલાહ નથી આપતા કે ઉકાળા લે. બાકી નાના મોટા બધા લોકો છે જે પચીસથી પચાસ એમએલ સુધી એની જે માત્રા હોય છે એ દરરોજ સવારે એક વખત જે નવસેકા જે ઉકાળા છે એ લેવા જોઈએ.
ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ, શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે નવ કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.